જય શ્રી રામ, જય ગૌ માતા. તો ફરી પાછા આપણે આવી ગયા છે ગૌકુલ. હમણાં 2 દિવસથી થોડોક ટાઈમ નહોતો મળતો, એના હિસાબે વિડીયો અપલોડ નહોતો થતો. પણ આજે આપણે ફરીથી વહેલી સવારે આવી ગયા ગૌકુલ. કાકાએ બળદ બાંધી દીધા છે બહાર અને અડધા બળદ આયા બાંધ્યા છે. આપણે એમ્બ્યુલન્સ, આ બળદને સારું થઈ ગયું છે, ફૂલ ખાઈ લીધું છે. જો ખાતો નહોતો એટલે પેટ બેટ નીકળી ગયું છે બહાર. એટલે આવી રીતના અમે વિડીયો મૂકતા હોય ને કોઈ સજેશન આપે તો. કાકા, બળદને કેમ થયું? રેડી થઈ ગયું. અમારા કાકા છે, બળદની સાર સંભાળ બધી રાખે છે. પેટ કાઢી ગયો ને અને ફૂલ ખાઈ લીધું છે. અને હવે લઈ જાઉં તમને અંદર. આ બધા રોયેલું જ છે. જો આ જો અમારો હાવજ. અને કાકાએ પાલો જાય ને બધું તો પૌવા નાખી દીધું છે. મિક્સ કરીને બધાને નાખશે. આ ભાઈ બેસી ગયા છે અહીંયા. અને અહીંયા સાપી દીધા છે સાણા. આપણી એક કહેવત છે, મને યાદ આવે, શિયાળાનું સાણું અને બાળપણનું નાણું. શિયાળામાં સાણા બહુ સારા થાય અને બાળપણમાં જે પૈસા હાંસવા હોય એ કામ લાગે. એ છે બધાય ગઢિયા આપણી કહેવતમાં. અમારું સારાનું ગોડાઉન. તો જો ને અહીંયા કાકાએ કરી નાખ્યું છે વાયદું. બેહવાનું આપણે કાચું જ રાખ્યું છે પહેલેથી જ. બ્લોક તો અહીંયા ગ્રાઉન્ડમાં નાખ્યા છે બે શેડમાં. વાયદું થઈ ગયું છે સરસ મજાનું.
જય જવાન, જય કિસાન. અને આ છે અમારી ગૌશાળા. અમારો ઉકેડો. શિયાળાના સમયમાં બહાર બાંધીએ એટલે તડકાની મજા આવે બળદને. તો ચાલો ફરીથી મળશું. અને ઘણા લોકો કોમેન્ટ દ્વારા પૂછે છે કે તમારી ગૌશાળા ક્યાં આવેલી છે, તો કાલે પરમ દિવસે હું ફરી એક વિડીયો બનાવી કે ગૌશાળા ક્યાં આવેલી છે, તમને વિડીયોમાંય કહી દઉં. અમારી ગૌશાળા પૂજન પ્લાઝાની સામે, આપણે યોગી ચોકથી સીધો રસ્તો આવે સાવલિયા સર્કલ, પછી પૂજન પ્લાઝા, પૂજન પ્લાઝાની સામે રોડ વટી જવાનો, કેનાલવાળો રોડ વટીને સામેની સાઈડ કાચો રસ્તો છે. કાચા રસ્તે સીધા આવો એટલે ત્યાં રામવાડીનું બોર્ડ હશે, દેવમનું હશે, ત્યાંથી અંદર આવી જાઓ એટલે એક ટર્ન મારો, રામદેવ કેમ્પર્સ ને બધું લખેલું છે. ને આપણે અંદર એક ખેતરમાં ગૌશાળા છે અને ત્યાં આપણે બળદો સાચવીએ છીએ. અને બળદ ગાડાઓ, અમારા બળદ ગાડાઓ, આ ગોડાઉન છે બળદ ગાડા હાચવવાનું, કેમ કે ધૂળ ઉડે નહીં, અહીંયા ધૂળ એટલી ઉડે છે એટલે અંદર રાખવા પડે. જગ્યા થોડીક નાની છે.
તો ખાસ હવે લગ્ન પ્રસંગ ચાલુ થઈ ગયા છે અને આપ કોઈને પણ આપના પરિવારમાંથી બળદગાડા બંધાવવા હોય તો આ અમારા બે નંબર આપેલા છે અમારા ટ્રસ્ટના, એમાં ફોન કરજો. અમારી ક્યાંય ઓફિસ નથી, કાંઈ નથી, ફક્ત આ ફોન નંબર ઉપર અથવા તો ગૌશાળા કોઈ આવે રૂબરૂ તો બતાવીએ અને આ ફોન દ્વારા ગાડું તમારું બુકિંગ કરવામાં આવશે. અને આ છે અમારો પાણી પીવાનો ગોળો. આ થોડાક ઝાડવા છે, આજે તમે બતાડું. આ છે અમારી લીંબોળી, પણ અહીંયા પાણી લાગે, તડકો મળતો નથી એટલે ઉઝરતી નથી. આ ફૂલ વ્હાઈટ આવે એનું ઝાડ મને નામ નથી આવડતું. નારિયેલી, આનું નામ મને આવડતું નથી. અને આ છે અમારા લગભગ રાવણ આવે એવું કહેતા હતા, એટલે કદાચ એ છે. હું આમ તો સુરત રહ્યો છું એટલે મને ઝાડની ઓળખ કરતાં થોડીક ઓછી આવડે છે અને આપણે ક્યારેય ઝાડ જોયા ન હોય એટલે ખબર હોય નહીં, જોયા હોય પણ નામ ન આવડતા હોય. તો ફરી આપણે આવતા વિડીયોમાં મળી. જય ગૌ માતા, જય શ્રી રામ. અને આવતા વિડીયો હું તમને લોકેશન બતાવી આખા ક્યાંથી આવવાનું. જય શ્રી રામ.